મજામાં માલિક? બરાબર છે. આજે ઈદ છે એટલે બધાને મારા તરફથી, અમારા ફેમિલી તરફથી બધાને ઈદ મુબારક. આખા અમરેલી, આખા અમરેલી જિલ્લાને, આખા ગુજરાતને, આખા ભારતને ને આખી દુનિયાને બધાને ઈદ મુબારક. બરાબર છે. અમે એને અજાનભાઈ આજે ઈદ છીએ એટલે બજારમાં બધાને મળવા નીકળ્યા છીએ ને અહીંયા યુએસએમાં પીઝા ખાવા બેઠા છીએ. ઈદ મુબારક કરી દો બધાને. ઈદ મુબારક. મીઠી કરી દો બેટા. નમસ્તે કરી દો. જય હિન્દ કરી દો. નમસ્તે વ્યવસ્થિત કરી દો, વ્યવસ્થિત. હા, તમને પીઝા બહુ ભાવે? અરે વાહ! હલો, બધાને ઈદ મુબારક ભાઈ. ઈશ્વર કાયમ તંદુરસ્ત રાખે અને મોહબ્બત આપે. ઈદ મુબારક માલિક. હા, ઈદ મુબારક કરી દેજે એકવાર. જોવો તો અજનભાઈ, ઈદ મુબારક કરી દો બધાને. નમસ્તે. મીઠી કરી દો. અરે વાહ! જય હિન્દ કરી દો. જય હિન્દ, જય હિન્દ કેમ હોય? આમ હોય. અરે વાહ!